સદગુરુ ભગવાન કી જય.
કી જય.
સત્ય સનાતન ધર્મનો પધારેલા હરિ ગુરુ સંતનો
ધર્મનો જય. સંતનો જય.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ હૈ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ધ્યાનમૂલમ ગુરુ મૂર્તિ પૂજામૂલમ ગુરુપદમ મંત્રમૂલમ સદગુરુવાક્યમ મોક્ષમૂલમ સદગુરુ કૃપા. કબીર કે હસના છોડ દે, રખ લે રોને સે પ્રીત, એક દિન ફના હો જાએગો એ અનંત કી હૈ રી. પણ કબીર કે જબ જગત મેં મેં આયો, જગ હસા ઓર મેં રોઈ, એ કરણી એસી કર ચલો, મેં હસા પીછે જગરો. સદગુરુ ભગવાન કી જય. આજે પવિત્ર અને પુણ્યશાળી ભૂમિ દેવપુરાની આ ધર્મ ધુરંધર નગરીની અંદર ભાવેશરામ મહારાજે સુંદર એવું કાર્ય કરી એમનો સમસ્ત પરિવાર આમાં કાર્યમાં મળ્યો. સદગુરુ મહારાજે એમના દૌલતરામ બાપાના પુનિત પગલા કરાવી એમની છત્ર છાયામાં આપણા બધા સંતોના દર્શનનો લાભ અપાયો. પૂજનીય અને વંદનીય હરદેવપુરી બાપુના જે શબ્દની આપણને પ્રસાદી મળી, આવા ગિરધારી મહારાજ જેવા, અમૃતરામ મહારાજ જેવા તમામ નામી અનામી સંતો, બેગ ભગવાન પધારેલા ધર્મપ્રેમી જનતાઓ અને ભક્તો, સંત માતાઓ અને બાળ ગોપાલના ચરણોમાં કોટી કોટી વાર વંદન છે. એક માણસ આપણા ઘરે ભેળું કરવું હોય ને તો આપણને ફોફો ચડી જાય, પણ માતા પિતાની વંદના કરી. ખૂબ સુંદર મહાપુરુષો કીધું છે, અયોધ્યાનો રાજા જુઓ રામ, એક પિતાના વચન ખાતર રાજને ઠોકર લગાવે. કૃષ્ણજી પ્રભુ જેવા મામા કંસને મારી માતા પિતાનો મહિમા વધારે. જો માવતરના આ ગુણ જગતમાં ગૌરાવે.
શ્રવણ જેવો દીકરો કાવડ લઈને માતાને તીર્થ કરાવે, ગણપતિ જેવા પાર્વતી અને શંકરની પ્રદક્ષિણા કરી માતા પિતાનો મહિમા વધારે. જો માવતરના તોલે જગતમાં કોઈ ના આવે. આવા સુંદર સંતોના શબ્દો આપણા જીવનમાં ઉતારવા જેવા છે. કારણ કે જે મનુષ્ય તત્વનું જે શરીર મળ્યું છે ને એ બહુ મોઘા મોલું છે ને એ મા બાપના કર્મથી મળ્યું છે. એને કોઈ બીજો દેવી દેવતાઓ નથી આલ્યું. એટલે માતા પિતાથી મોટું કોઈ ભગવાન આ વિશ્વની અંદર છે નહીં. પછી તમારે જેમ કરતા એમ કરજો. અને જેને જેને માતા પિતાના ચરણ પકડ્યા છે ને એને ભગવાનના ચરણ પકડવા પડ્યા નથી. એટલે આવો સુંદર કાર્ય, આજે સુંદર ચાદર વિધિનો કાર્યક્રમ, પણ ચાદર બની છે ગુરુના જ્ઞાનની. જો ચાદર એટલે કોઈ લાલ કપડું પહેરીને ઓઢાઈ ચાદર નહીં હો, ચાદર બની છે ગુરુના જ્ઞાનની. એને સમજણ સંતોએ ચાદર ધોઈ. માળી લખમાજીની આ છે વિનંતી, તમે ગુરુ મળ્યાના ગમ હોય મેલી મેલોવી ચાદર ધોઈ. આ ચાદર ચારે ધોરાશે તાણ પવિત્ર બનશે. એટલે ખૂબ સુંદર આવો જીવનનો લાવો આજે ભાવેશ્વર મહારાજે આપણને અપાવ્યો છે. એ બદલ પરિવારને ખૂબ ખૂબ લાખો વાર વંદન કરું છું. ધન કે જેનું મળ્યું ધર્મ ન કર્યું, શરીર મળ્યું પણ ન કરી કોઈની સેવા. આગણે ભુવન જેના સંતનો વધારે એ તો શુભ ઠામ છે. કરોડો રૂપિયાનો કેશરભાઈ બંગલો હોય ને, બાર બોર્ડ માર્યું હોય માતૃ કૃપા ને પિતૃ કૃપા, અને મોય જોયો હોય ને તો કોઈ નહીં, બે કૂતરા જ હોય, અને પાછું લખ્યું હોય કૂતરાથી સાવધાન, તો બોર્ડ કાઢી નાખજો. આવા સંતોને જોઈ લો સાહેબ, આ શરીર મળ્યા પછી શું કરવું શું ન કરવું. શરીર એક સાધન છે, શરીર એ તમે નથી. આત્માની વાત બાબત કંઈક જુદી છે. આ શરીર જેના વડે ચાલે છે, આ બ્રહ્માંડ જેના વડે ચાલે છે, એક એક પવન જેની આસ લે છે, સૂર્ય જેના આધારે ચાલે છે, પ્રકાશ જેના આધારે ચાલે છે, એ છે આત્મા. અને એ આત્માની જો ઓળખાણ થાય તો કેવલ અને કેવલ આવા સંતો દ્વારા થાય, બીજા કોઈ ફેક્ટરીમાં થતી નથી. રૂપિયા પૈસા વાળા ઘણા હોય પણ આત્માની ઓળખાણ ન કરી શકે, હગવાલા ન કરી શકે. કારણ કે હગો આવે હાટે પાટે, જમાઈ આવે દીકરી માટે, અને સંત આવે ને તો પરમાર્થ માટે. સંત આવે ને તો તમારા ઓગણાની અંદર એવી ચરણ રજ મૂકીને જાય ને તમારા જન્મો જમન જન્મનું બંધન મુક્ત કરી નાખે. બધા બંધનમાંથી તમે મુક્ત થઈ શકો, પણ જન્મ અને મરણના બંધનમાંથી જો મુક્ત કરાવે ને તો એ કોઈ મારા સંતો કે સદગુરુ કરાવે, બીજો કોઈ કરાવી શકે એવો.
અત્યારે બધાને છૂટવું નથી બાપા, કંઈક ને કંઈક વાતે બંધાવું છે. બાપુ ચારે માથે હાથ મેલન ચમત્કાર થાય આવું બધાને જોવે છે. નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા કોક જ એવો જેની માએ સવાશેર સૂંઠ ખાધી હોય અને જનેતાનું દૂધ પીધું હોય ને એ એમ કે મારે આત્માની ઓળખાણ કરવી છે, મારે પરમાત્મા કોણ છે અને હું કોણ છું, બસ આની ઓળખાણ કરવી છે. કોક જ બોલે છે હો. અને મન તો આ વીસ દાડામાં એટલો બધો અનુભવ થયો છે ને ગિરધારી મહારાજ, એટલો બધો અનુભવ થયો છે કે સંત સગા એક ગુરુ સગા એક સગો છે મારો રામ, તુલસી કહે બસ આ તીનો ઠોર જીવન છે વિશ્રામ. એટલે ખૂબ ભજન કરજો. ભજન કેવી રીતે કરવું ને સંતો પાસે એની જુગતી છે, જાતે નહીં આવડે. એક વલોણું વલોવું હોય ને એની અંદરથી કદાચ દૂધમાંથી ઘી કાઢવું હોય ને તો સાસના છોટાનો સંગ કરીને એને જમાવવું પડે અને એને બરોબર તાવણમાં આવે ને એટલે વલોણું કરી અને બરાબર ફેરવીને એની તાવણ થાય ને પછી મોય મોખણ આવે, ઉપર તરીને આવે હોય અને પછી કાઢવું ના પડે, ઉપર તરીને આવતું રહે. એમ જો ઉપર તરીને આવ્યું છે આજ. હે, આવા સંતોની કૃપા થઈ સાહેબ. અને તરીને ઉપર આવ્યું શેનાથી? અરે સેવાથી, ગુરુ મહારાજની સેવાથી, કોઈ ગાયોની સેવાથી, કોઈ કૂતરાની સેવાથી, કોઈ ગરીબોની સેવાથી, કોઈ અનાજ નાખવાથી. આવી સેવા, સંતોની સેવા કરીને આજે તમારે કેવું ન પડ્યું, ભાવેશ્વર નામ પડી ગયો સાહેબ. હે, નોંધ દાખલ કરવું એટલે કોઈ જમતમ થાય છે? આધાર કાર્ડમાં ફેરવવું હોય તો આમથી આમ કાગળિયામ તમે આમ હેરાન હેરાન થઈ જાઓ. અને આ તો સંતોની વચ્ચે નામ જાહેર થયું સાહેબ. એટલે મનુષ્ય અવતાર મળ્યા પછી સારું કાર્ય કરવું, મનુષ્ય બનીને જીવવું. તમે બધું કશું ન કરી કોણ, કોઈ ન કરી કોણ ચાલશે, સેવા નહીં કરી કોણ ચાલશે, કોઈ નડતા નહીં. મોટા મોટી સેવા, કોઈને નડતા નહીં. અને બધાની અંદર એક જ તત્વ રમી રહ્યું છે, એ છે આત્મા. બસ એ આત્માની ગતિ જાણવી હોય ને તો આવા સંતો પાસે જજો હો. નક ત્રણ ઠેલી મારીને ધૂણતો હશે ને એ તમને આત્માની ઓળખાણ નહીં કરાવે.
કરાવે. હરે
ટૂંકું જ કહું સાહેબ, એક જણાને બાપુ મહારાજ પાસે ગયો એટલે મહારાજ કે હું તો જોશ જોઉં છું, અને જો જોશ જોતો હોય ને એ તમને ભવિષ્યકાળમાં લઈ જાય કે આર્યું તમે કરજો ને આટલું કરજો ને કે તમને આ આગળ જાતે આર્યો ગ્રહ નડશે. અને ભૂવા પાસે તો ને એટલે ભૂવો ધોણીને દોઢ નાખે. હજી આ દોઢ શું છે ખબર નહીં પાછું.
એ દોઢ નાખીને તમને એમ કે કે વીસ વર્ષ પહેલા તમારા ડોહે હોયથી થુવરીઓ વાઢ્યો હતો અને હોય થઈને ભેંસો સારતા હતા ને તમારા ડોહે લાકડી છોડી હતી, એના હોય માતા આવી છે. એટલે એ તમને ભવિષ્યકાળમાં લઈ જાય ને પેલો ભૂતકાળમાં લઈ જાય. સંતો છે ને તમને વર્તમાનની વાત સમજાવે, હાલની વાત કરે. એટલે એક જણાને આવી રીતે નડતું હતું ને જ્યોતિષ પાસે. એટલે જ્યોતિષે કીધું કે તને શનિ નામનો ગ્રહ નડે છે, હોનાની સારી અંગૂઠી બનાય, એની અંદર શનિનો નંગ લાય અને નંગ વેટીમાં પરોવી અને પહેરે તો હાડા હાથ દાડામાં હાડા હાથની પનોતી નડી નીકળી જાય એમ છે. એટલે પેલા ઉશીના પૈસા થોડાક લીધા ને થોડાક હોનીના બાજી રાખ્યા. હોનીને કે ભાઈ તું વેટી ઘડિયાળે મને ગમે કર, પૈસા બાકી રાખ. હોની હતો ઘરનો થોડાક બાકી રાખ્યા. અસલ હોનાની વેટીમાં શનિનો નંગ ગિરધારી મહારાજ પહેર્યો. આઠ દાડા થઈ ગયા પણ આ તો કોઈ પનોતી જાય ખરી? આઠ દાડે પેલો હોની ચાલુ થયો, ભાઈ પૈસા પેલા વેટીના. નવમા દાડા આવે, દહમા દાડા આવે, અગિયારમા દાડા, વીસ દાડાઓને હેરાન કર્યો. વીસ દાડે પેલા મહારાજ જે જો જોયા તા નીરે આયા એટલે ભાઈ આ મટ્યું તને કે નહીં ના મટ્યું? આ શનિ નડ્યો તો તે કે શનિ તો નતો નડતો પણ હવે હોની નડવાનું ચાલુ થયો છે. એટલે ચોક વર રાખજો, સદગુરુ ચરણે જઈ વર્તમાન ગતિની વાત સમજજો સાહેબ. ગંગા સતીએ સુંદર પ્રમાણ આપ્યું છે, મેરુ ડગે જેના મન ન ડગે ભલે ભાગી પડે બ્રહ્માંડ, વિપત આવે ને વણસી ન જાવે, સોહીજન હરિજન ભક્તિ કર્યાના પ્રમાણ. ભક્તિ કરવાનું પ્રમાણ શું? કોઈ પણ વાતનું પ્રમાણ આપે, તમને ડોક્ટર બાટલો ચડાવે ને તો એ પ્રમાણ આપે કે એ ત્રણ કલાકમાં તારે આ શરીર સારું થાય. તો ભક્તિ કરવાનું પ્રમાણ શું? તો ભક્તિ કરો એનું પહેલું પ્રમાણ છે ભયથી મુક્ત થવું. જે ભયથી મુક્ત થઈ ગયો એ કોઈ દુનિયાથી ડરે? અને ઈરો પછી કહી શકે સાહેબ, મારા સંતો કહી શકે, મુજે મેરી મસ્તી કહાં લેકે આઈ, જહાં મેરે અપને સિવા કુછ દૂજા નહીં, પતા જબ ચલા મેરી હસ્તી કા મુઝકો સિર્ફ મેં હી મેં હું, દૂજા કુછ નહીં, મુજે મેરી મસ્તી કહાં લેકે આઈ. બસ આવી મસ્તીમાં જીવજો. ભગવાને આલ્યું છે તો કોઈક સારા માર્ગે વાપરજો, સંતોની સેવામાં ધ્યાન રાખજો ને મા બાપની સેવા કરજો. મા બાપની જો સેવા નહીં કરી હોય ને, અને જો પાંચસો રૂપિયાનો ને એક દસ મીટરની ધજા લઈને અંબાજી જાહો ને તો વળતે પાછા નહીં આવો એ ગેરંટી હું આલું. કારણ કે ત્રિશુળિયા ઘાટમાં જેટલા પડ્યા ને એટલા દર્શન કરી કરીને આવતા હતા ઈરે જ જ્યાં છે. અને એને ખબર છે કે અરે મા બાપની સેવા નથી કરતા અને ઘેર જઈને ઉંબરાવાળી નડે છે એટલે ડુંગરાવાળી વાઘને મેચીને ગમે એ રીતના પડતા હોય. એટલે ખૂબ સુંદર મા બાપની સેવા પહેલી કરજો સાહેબ. ભાઈઓ ભાઈઓથી હેત રાખજો.
તમારા આત્માનું કલ્યાણ થાય એવી વાત કરજો સાહેબ. જીવન એવું જીવજો, સંતોના ટચમાં રહેજો. ખૂબ ગમે એવો સંત ભલે કડવો શબ્દ બોલતો હશે પણ તમારા ભલા માટે કંઈક કરતો હશે, એટલે સંતોના ચરણમાં રહી ખૂબ જીવનને સારું બનાવજો. એ જ વિનંતી સાથે આજે ભાવેશરામ મહારાજના પરિવારને ગુરુ મહારાજ ખૂબ સુખી રાખે અને ગુરુ મહારાજે જે ચાદર વિધિનો કાર્યક્રમ કર્યો છે એ ચાદર દિવસે દિવસે ઉજળી બને, ચાદરનો મહિમા વધે અને ગુરુ મહારાજનું નામ આખા ખંડની અંદર ગાજે. એ જ વિનંતી સાથે આપ સૌ સંતોના ચરણમાં વંદન. બોલો સદગુરુ ભગવાન
કી જય.